સોખડા ગામ એવું લાગી રહ્યું છે કૌભાંડ સામે આવી રહ્યા છે. ફરીથી બેડી ચોકડીથી માલિયાસણ જવાના રસ્તે સોખડા ગામમાં કરોડો રૂપિયાનું જમીનનું કૌભાંડ સામે આવ્યું. આ કૌભાંડની અંદર સરપંચ, ઉપસરપંચ અને તલાટીનો મોટો હાથ, ખોટા કાગળિયા અને ખોટા દસ્તાવેજો ઊભા કરી અને જમીન વહેંચણી તથા ભાડે આપવાનો કૌભાંડ છે તે સામે આવ્યો. ત્યારે રોડ જમીન હોય અને કરોડોની કિંમત ગણાતી હોય તો કોની નજર ન બગડે? પૈસા છે ભાઈ, પૈસા છે એ લોકોની દાનત બગાડી શકે છે. ત્યારે આ જમીન કૌભાંડ પણ એવું જ કંઈક લાગી રહ્યું છે અને થોડા જ દિવસોની અંદર પુરાવા સાથે પણ એક અહેવાલ રજૂ થશે અને પુરાવા એટલા મજબૂત થશે કે પગ નીચેથી જમીન સરકી જાય ત્યાં સુધીના પુરાવા રજૂ કરાશે. પુરાવા હશે એટલે દૂધનો દૂધ અને પાણીનું પાણી સામે જ હશે. તો હવે જોવાનું કે આ જમીન કૌભાંડ કેવડું છે અને કોના દ્વારા કરવામાં આવ્યું છે અને હવે બહાના શું નીકળે છે તે પણ જોવાનું રહ્યું. Bureau report, G live news Gujarati.
નમસ્કાર દર્શક મિત્ર, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ બેડી ચોકડીથી માલિયાસણ જવાના રસ્તે સોખડા ગામ ખાતે. અત્યારે આજે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોખડા ગામના છે. કે કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે. અત્યારે જે તમે કેમેરાના સ્ક્રીન ઉપર જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે સોખડા ગામના છે. આ જગ્યા ભલા પીઠા ઓગણીસો છોતેર માં રાજીનામું આપેલ છે, સરપંચ હતા જ્યારના ત્યારની આ જગ્યા છે. ત્યારે આ જમીન ઉપર અત્યારે તમે જે કોઈ આ ગોડાઉન છે, કોપર લોજિસ્ટિક પાર્ક નામનું તમને એક બોર્ડ પણ જોવા મળશે. કેમેરામેનને મેં કહીશ કે નજીકથી બતાવે. આ જગ્યાએ સરપંચ, ઉપસરપંચ, તલાટી મંત્રી અને બીજા ઘણા લોકોના નામ હજી ખુલી શકે છે. આ બધાની મિલીભગતથી બહુ મોટું જેને કહેવાય કે કૌભાંડ, જમીન કૌભાંડ એક સામે આવ્યું છે. એક સમય આવશે કે આ વસ્તુ છે જે તમને પુરાવા સાથે પણ જી લાઈવ ન્યૂઝની ટીમ છે તમારી સામે રજૂ પણ કરશે. આ જે તમે જોઈ રહ્યા છો કે સામે તમે વેરહાઉસના બોર્ડ જોઈ રહ્યા છો, આ બાજુમાં ઘણા બધા ગોડાઉન પણ જોઈ રહ્યા છો. આ તમામ વસ્તુ જે તમે અત્યારે તમારી સ્ક્રીન ઉપર જે તમને દ્રશ્યમાં દેખાઈ રહી છે, આ તમામ જગ્યા છે તે ક્યાંક ને ક્યાંક સાત બાર ખોટા બનાવી અને આની ઉપર મોટી કોઈ કૌભાંડ રચવામાં આવ્યું છે. એના પુરાવા, તમામ પુરાવા સાથે જી લાઈવ ટીમની ન્યૂઝ છે એ તમને પુરાવા સાથે પણ રજૂ કરશે. ત્યારે તમે જોઈ શકો છો કે કરોડોની જમીન છે, રોડ ટચ છે. આ કરોડોની જમીન છે તે એકસો નવ સર્વે નંબર ખાતેની છે કે જે આ સરકારી કિંમત અને માપણી જો કરવામાં આવે તો ખરાબાની માપણીની કિંમત કરોડોમાં જઈ શકે છે. પણ આના ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આની પાછળ મોટું કારસ્તાન કરવામાં આવ્યું છે. જેમ કે આ જમીનનું મોટું જે કારસ્તાન છે એનો ખુલાસો જી લાઈવ ન્યૂઝની ટીમ છે તે થોડા જ સમયની અંદર, થોડા જ દિવસોની અંદર તમારી સામે પ્રૂફ સાથે આવશે.
ત્યારે આની અંદર સરપંચ, ઉપસરપંચ, તલાટી મંત્રી અને બીજા ઘણા બધા લોકો છે જેના નામ ખુલી શકે છે. કેમ કે આ કોઈ જમીન નાની મોટી કે બે ચાર લાખ કે પાંચ દસ લાખ કે પચાસ દસ લાખની નથી, પણ કરોડોની જમીન છે. આ તમારી જ્યાં સુધી નજર પહોંચે છે, જેમ કે સામે તમે વેરહાઉસ છે, આ બાજુ તેમજ દૂર દૂર સુધી ઈંટોની ભઠ્ઠીઓ જોઈ રહ્યા છો. કેમેરામેનને કહીશ કે આગળ આવીને તમને ભઠ્ઠીઓ પણ બતાવે અને બીજા દ્રશ્ય પણ બતાવે. આ તમામ જે તમે અત્યારે જેટલી મિલકતો જોઈ રહ્યા છો, જે કાંઈ તમને દૂર દૂર સુધી નજરે પડી રહ્યું છે, આ તમામ વસ્તુઓ છે તે ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે કાંઈક ને કાંઈક જમીન કૌભાંડની અંદર લોચામાં આવેલી છે. તો હવે આનો ખુલાસો સરકાર કઈ રીતે ને ક્યારે થાય છે તો જોવું રહ્યું. પણ આ તમને દૂર દૂર સુધી જે ભઠ્ઠીઓ દેખાય છે, કેમેરામેનને કહીશ કે ભઠ્ઠી છે તે તેમને દેખાડે. તમને સ્ક્રીન ઉપર નજરમાં આવતી હશે ભઠ્ઠીઓ પણ. આ તમામ જેટલી જગ્યાઓ દેખાય છે, જે કાંઈ દેખાય છે, આનો જમીન કૌભાંડની અંદર ક્યાંક ને ક્યાંક હાથ છે. હવે શું સરકારને દેખાતું નથી કે સરકાર દેખાય છે અને આંખ આડા કાન કરી રહી છે? શું છે એ તો જોવાનું રહ્યું, પણ આના જે દ્રશ્ય